આપણા જીવનનું સૌથી નજીક હોય અને સાથી મિત્ર હોય તો એ આપણું શરીર, મન અને આપણા વિચારો છે. શરીરને સ્વસ્થ રાખવું, મનને કેળવાયેલું બનાવવું અને વિચારોને સંયમમાં, નિયંત્રણમાં રાખવા. જો આ ત્રણેયને આપણે ધ્યાન નહીં આપીએ ને, તો એ સૌ પહેલાં આપણા જનજીવન પર માઠી અસર કરે છે. કહેવાય છે કે પહેલું સુખ જાતે નર્યા. આપણી જાત સ્વસ્થ હશે એટલે આપણે સુખી રહી શકશું અને બીજાને સુખી રાખી શકશું. બીજું એ છે કે સુખનો આધાર આપણા મન પર છે. મનથી મજબૂત માણસ જીવનમાં ગમે તેટલી મુશ્કેલી કે દુઃખ હોય છતાં સારું જીવી શકે છે. ત્રીજું, વિચારો. આપણા વિચારો આપણું ભવિષ્ય બનાવે છે. વર્તમાન સમયમાં આપણા વિચારો જો સકારાત્મક, શાંતિદાયક અને આશાવાદી રાખશું એટલા જ જીવનમાં આગળ વધી શકશું, હિંમત રાખીને જીવી શકશું અને સુખને બનાવી શકશું.